નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક કટોકટીથી ભરેલો રહેશે. નાણાકીય મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. બચત પર વિશેષ ધ્યાન આપવું પડશે. સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. જીવનસાથી સાથે મતભેદો થવાની શક્યતા છે. તેથી વાણી તથા ગુસ્સા પર નિયંત્રણ રાખવાથી ફાયદો થશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર રહેશે. રોકાણ કરતા પહેલા સાવધાની રાખવી પડશે. કોઈના પર મૂકેલો આંધળો વિશ્વાસ નુકસાન કરાવી શકે છે. નાણાકીય સમસ્યાઓ આવી શકે છે, પરંતુ અગાઉ બનાવેલું બજેટ રાહત આપશે. ઘરમાં શાંતિનો સંચાર થશે અને શુભ ઘટનાઓ બનવાનો યોગ સર્જાશે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. કામના સ્થળે સિનિયર દ્વારા પ્રશંસા થઈ શકે છે. વેપારીઓને જૂના રોકાણથી લાભ થશે, જોકે ખર્ચ પર નિયંત્રણ રાખવો પડશે. કૌટુંબિક સંબંધો સ્થિર રહેશે. ગુસ્સા પર નિયંત્રણ રાખવાની સ્વાસ્થ્ય સારું રહેશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. કારકિર્દીમાં પ્રગતિની તકો મળશે, તેને ઓળખીને ઝડપી લેવાની રહેશે. કામના સ્થળે પ્રમોશનનો યોગ સર્જાશે. વેપારમાં પણ ધનલાભ થશે. તાર્કિક રીતે લીધેલો નાણાકીય નિર્ણય ફાયદાકારક સાબિત થશે. મૌખિક સ્વાસ્થ્યની સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જાવાન રહેશે. આજે કેટલાક મોટા નિર્ણયો લઈ શકશો. મિલકતના વ્યવહારો સરળતાથી આગળ વધશે. જૂના વિવાદોનો અંત આવશે. ધંધા રોજગારના મહેનત રંગ લાવશે અને સમાજમાં સન્માન થશે. વિદ્યાર્થીઓને શિક્ષણમાં કેટલાક અવરોધો આવી શકે છે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર રહેશે. આજે કોઈ પણ કામમાં ધીરજપૂર્વક આગળ વધવાનો આગ્રહ રાખવો પડશે. રોકાણ કરવામાં ઉતાવળો નિર્ણય લેવાનું ટાળવું હિતાવહ રહેશે. મિલકત રોકાણકારોમાં ઉત્તમ સંભાવનાઓ અને સ્થિર વૃદ્ધિ જોવા મળશે. પ્રેમ અને લગ્ન જીવનમાં ઉતાર ચઢાવ આવશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે. નોકરી વાંચુકોને નોકરી મળવાની શક્યતા છે. વેપારીઓને ધંધામાં ફાયદો થશે. વિદ્યાર્થીઓને પણ મહેનતનું ફળ મળશે. આજે લીધેલો નિર્ણય લાંબા ગાળે લાભદાયી સાબિત થશે. માનસિક તાણ અનુભવાશે. આરામ કરવાથી રાહત મળશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. વેપારીઓને વ્યવસાય સામાન્ય રહેશે. કોઈ ખાસ ફેરફાર જોવા મળશે નહીં. જોકે ભૂતકાળમાં ભાગીદારીથી કરેલો સોદો આજે ફળદાયક સાબિત થઈ શકે છે. નકારાત્મક વ્યક્તિઓથી દૂર રહેવાનો પ્રયત્ન કરશો. પરિવારોનું સ્વાસ્થ્ય સારું રહેશે. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર રહેશે. નાણાકીય નિર્ણયો સાવધાનીપૂર્વક લેવા પડશે. નવો વ્યવસાય શરૂ કરવા કે જૂના વ્યવસાયને વિસ્તારવા માટે થોડી રાહ જોવી પડશે. શરીરમાં નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તેથી સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે.
મકર રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેશે. કામના સ્થળે નવી તકો ઊભી થઈ શકે છે. કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું પડશે. પરિવાર પાછળ નાણાકીય ખર્ચ કરવાનો યોગ સર્જાશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે, જે સમાજમાં તમારું માન વધારશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મિલકતમાં રોકાણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરીમાં પ્રગતિ થવાના યોગ સર્જાશે. જોકે આજે આંતરિક આનંદ મળશે નહીં. માનસિક બેચેની અનુભવાશે. જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવવાની તક મળશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર રહેશે. આજે ભાગીદારીમાં કરેલો વ્યવસાય ફાયદો કરાવશે. નોકરિયાતોની કાર્યક્ષમતા વધશે. જોકે સિનિયર સાથે દલીલોથી દૂર રહેવું અને વાણી પર નિયંત્રણ રાખવું પડશે. કેટલાક નાણાકીય બાબતોમાં સમજદારીપૂર્વક નિર્ણયો લેવા પડશે.